નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bank Employees Consumers and Credit Cooperative Society Limited Bhavnagar ના સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
ખાસ સાધારણ સભા બોલાવવી પડે. તરત જ તે ખાસ સાધારણ સભા બોલાવીને અને ચોથે દિવસે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરમાં જઈને આ ટીમ એટલી બધી સરસ મળી છે. એમાં ખાસ હું બેંક ઓફ ઇન્ડિયાના દરેક જણનો એટલે આભાર માનું છું કે દરેક વખતે ત્યાંથી એવા એ લોકો માણસો મોકલે.
શિવશક્તિ હોલ ખાતે યોજાયેલ સમારોહમાં સોસાયટીના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
તો અમે ચિંતિત હતા, એટલે મેં કીધું ના મહેન્દ્રસિંહ, તમે ચિંતા ન કરો, નફો પણ સારો થશે. આપણે બધાએ જે મહેનત કરી છે ને એ પચાસમા વર્ષે બતાવશે. એટલે અગિયાર લાખ બાણું હજાર જેવો નફો થયો અને તરત જ તે ભેટમાં આપણે રકમ ફાળવી શક્યા. સરસ મજાની ભેટ આપણે અહીંયા નક્કી કરી અને સરસ મજાનું આપણે એનું આયોજન પણ કર્યું છે. અહીંયા રવિભાઈ આપણને કહે છે બધું, પણ હું તમને વાત એટલે કરું છું કે ધીરે ધીરે ધીરે, પણ મારું એક જ સભાસદોને કહેવું છે કે સોસાયટીનું નાનામાં નાનું કાર્ય હોય એમાં બધા સભાસદો લાભ લો. તમે મીઠાઈ છે, તેલ છે, ઘઉં ચોખા છે કે જે કઈ પ્રવૃત્તિ હોય, એટલા બધા રવિભાઈએ ગ્રુપ બનાવ્યા છે, એ ગ્રુપમાં બધાને મેસેજ આવતા હશે. એકબીજાના ભાઈચારો વધે, એકબીજા સોસાયટી પ્રત્યે લાગણી ઊભી થાય અને એકબીજાને ઓળખે. એટલે આપણે ખૂબ જ ધ્યાન રાખવું પડે, આપણે બધાએ ખૂબ જ ધ્યાન રાખવું પડે. મારી સાથોસાથ નથી બધા કરતા વહેલા આવી જાય. તેવી જ રીતે અમારે સુનિલભાઈ.
મીટિંગ પૂર્ણ થયા બાદ સંગીત સંધ્યા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.